ચલો, હવે સમાચારમાં તરફ આપણે આગળ વાત કરીએ વડોદરાની, તો ડેસર તાલુકામાંથી પાવર ગ્રીડની હાઈ ટેન્શન લાઇનના પસાર થવાની હોવાથી હવે ખેડૂતો અને પશુપાલકો જે છે તે પોતાના ખેતરો બચાવવા માટે મેદાને ઉતર્યા છે. ડેસર તાલુકાના 71 જેટલા ગામમાંથી 800 KV પાવર ગ્રીડ કોર્પોરેશનની ભુજમાં ખાવડાથી નાગપુર સુધી હાઈ ટેન્શન લાઇન પસાર થવાની હોવાથી કેટલાક ગામોના ખેડૂતોને હવે નોટિસ આપીને ત્યાં જણાવવામાં આવ્યું છે કે જ્યારે કેટલાક લોકોને કેટલાક ગામોમાં હજુ ખેડૂતોને આ બાબતે જાણ કરાઈ નથી. ડેસરના રાજપુરાના ખેડૂતોને નોટિસ મળતા તેઓ તારીખ 1 જાન્યુઆરીના રોજ વડોદરા જિલ્લા કલેક્ટરને આ બાબતે જાણ કરી હતી કે અમારી મંજૂરી સિવાય અમારા ખેતરોમાં પાવર ગ્રીડની હાઈ ટેન્શન વીજ લાઇનનો કેમ કરી અને પસાર કરી શકાય, જમીનના ટુકડા થઈ જશે, આગામી સમયમાં ખેતરમાં કોઈ પણ જાતનું બાંધકામ પણ નહીં કરી શકીએ. ઉપરોક્ત બાબતે ખેડૂતો સાથે કોઈ પણ જાતની મિટિંગ કરી નથી કે જાણકારી પણ આપવામાં આવી નથી. એટલે અમારા ખેતરોમાં આટલી મોટી લાઈન જ્યારે પસાર થતી હોય ત્યારે યોગ્ય વળતર અને વાર્ષિક ભાડું આપવા અથવા તો જે અટકે તો અટકાવવા માટે રજૂઆત કરી હતી. અને જણાવી દઈએ કે સાંજે 5 વાગે ડેસર તાલુકાના રાજપુરા ખાતે ખેડૂતો ભેગા થઈ અને ચર્ચા વિચારણા કરી હતી. ખેતરોમાં તેના પોલ આવશે અને બાકીના ખેતરોમાં વાયર લાંબા કરવામાં આવશે અને જેના કારણે દરેક ખેડૂત ભાઈઓને ઘણું બધું નુકસાન થવાનું છે. ત્યારે જમીન ટુકડા થશે, આકાર વગરની થઈ જશે અને તેના અંદર કોઈ પણ પ્રકારનું બાંધકામ ભવિષ્યમાં નહીં કરી શકો અને જેના કારણે આ લાઈન જ્યાંથી પસાર થશે તેવા ખેતરોની જમીનનું મૂલ્ય ઘટશે. ખેડૂતો માત્ર ખેતી ઉપર નિર્ભર છે, જ્યારે ખેડૂતોએ અને તેઓને આ બધું સહન કરવાનો વારો આવશે. આ બાબતે આગામી સમયમાં શું કરી શકાય, ડેસર તાલુકાના 71 ગામના 700 ઉપરાંત ખેડૂતો ભેગા થઈ અને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવાનું નક્કી કર્યું હતું.
હાઈ ટેન્શન લાઇનથી ખેડૂતોને ઘણું બધું નુકસાન છે અને સરકારશ્રીને હવે એટલું જ હું કહેવા માગું છું, જે કંઈક ખેડૂતો પાછળ થોડી કંઈક ટુકડો બચ્યો છે તેને હવે રહેવા દે છે કે નહીં રહેવા દે. અને આ લાઈન જો નીકળશે એટલે ખેડૂત પાસે તો કોઈ જમીન રહેવાની નથી અને આજુબાજુ 17-17 મીટર જમીન તો પડતર જ રહેવાની છે, તો એને વળતર તો યોગ્ય માગે કે ના માગે?
અમારા ડેસર તાલુકાની અંદર પાવર ગ્રીડની લાઇન આવે છે અને પાવર ગ્રીડની લાઇનને કારણે ડેસર તાલુકાના મોટાભાગના ગામો આવરી લીધેલા છે. અમારી સર્વે ખેડૂત મિત્રોની એક જ માંગ છે કે ખેતર બચાવો અને ખેડૂત બચાવો. કેમ તો કે બધી જમીન વિહોણા ખેડૂત થઈ જવાના છે. નાની નાની જમીન ધરાવતા સર્વે ખેડૂત મિત્રો છે ડેસર તાલુકાના. બીજી વસ્તુ અમારી માગણી એ છે કે ભાઈ, જમીનનું વળતર પણ હાઈવે અને રેલવે જે ચૂકવે છે એ પ્રમાણે ચૂકવો. ત્રીજી વસ્તુ કે મોબાઈલનો ટાવરવાળો મહિને ભાડું આપે છે એ જ રીતે અમા જેના ખેતરમાંથી આનો હાઈ ટેન્શન લાઇનનો વીજ પોલ થાય એનું અમને વ્યક્તિગત ધોરણે મંથલી અથવા તો વાર્ષિક એનું ભાડું આપવા માટે અમે કલેક્ટર સાહેબશ્રીને વિનંતી કરવાના છે. અને એના ભાગરૂપે આવતા શનિવારે ફરીથી રાજુપુરા ગામે આખા ડેસર તાલુકાના ખેડૂતો અમે ભેગા થવાના છે અને એ ચર્ચા વિચારણા કર્યા પછી આગળની રણનીતિ પર અમે વિચારણા કરીશું.